હેલો ગાઈસ, તો આજે અમે લઈને આવી ગયા છીએ જોરદાર જંગલનો વિડીયો. તો આ વિડીયો આખો જોજો, મજા આવશે. છે કે અમે જે જંગલની સફર કરી છે, જંગલના અદ્ભુત નજારા દેખાડ્યા છે અને ક્યારેક જંગલમાં આવવું હોય તો જોઈ લેજો. તો ગાઈઝ, આજે અમે ભેગા થઈ અને છ મિત્રો ગયા હતા. પાર્ટ વનમાં ત્રણ જ હતા, પણ પાર્ટ વનમાં અમને મજા આવી તો બીજા વધી ગયા છે. તો ગાઈઝ, અમારું ચાલુ થઈ ગયું છે જંગલ સફારીનું લક્ષ. તો ગાઈઝ, અમે ચાલુ કરી દીધું છે ચડવાનું. હવે હું તમને આજે આ ડુંગર પરના બધા જ જોરદાર જે નજારા છે, જે ડુંગર પર શું છે, શું શું છે, શું જોવા મળે, તો એ બધું જ જોવું હોય તો આખો વિડીયો જોવાનો છે. હું તમને અંદર જે જે આવે એ બધી વસ્તુ બતાવીશ. તો ગાઈઝ, આમાં નામ લઈ લઈએ તો વનરાજ છે, વિજય, હાર્દિક, સચિન, નિખિલ અને હું જાતે. તો ગાઈઝ, ફાઇનલી ડુંગર પર ચડવાનું ચાલુ તો થઈ ગયું છે, પણ ભલે શિયાળો છે, ટાઈમ હતો બે વાર સાડા બે, મતલબ અઢી વાગ્યાનો. તો ગાઈઝ, હવે થોડું સૂકો નાસ્તો પણ જોડે લઈ લીધો છે, એનાથી ઉપર જઈ અને કારણ કે અમારી રાઈડ આજે સફારી છે જંગલની, હવે અમારી ત્રણ સાડા ત્રણ કલાક થઈ રહેવાની છે. તો ગાઈઝ, એના માટે અમે પાણી નથી લીધું, કારણ કે આજે એટલું ટ્રાય કરવાનું છે કે પાણી વગર કેટલું ચલાય છે.
નિખિલ, જંગલની રાઈડ કહેવાય.
એટલા માટે અમે પાણી આજે લીધું નથી. ગાઈઝ, જો આ જંગલમાં ઝાડીઓ, કાંટા અને રસ્તો તો છે નથી, પણ જાતે રસ્તો બનાવીને જવાનું છે. અને હવે આ જગ્યા છે રાજમહેલ સંતરામપુર છે, એની બાજુમાં આવેલી છે. તો ફાઇનલી ગાઈઝ, અમે ઉપર પહોંચવા તો કરીએ છીએ. ઉપર પહોંચી અને આજુબાજુનું થોડું તમને લોકેશન, નજારો એ હું તમને બતાવીશ. એટલું સરસ અને મસ્ત વ્યૂ છે અહીંયાનું. ઉપરથી જો જોશો ને તમે, તો તમને પણ એક વખત આવવાની ઈચ્છા થઈ જશે. અને ખરેખર ક્યારેક ક્યારેક સમય મળે તો આવું નેચર અને આવું ફરી લેવું જોઈએ. તો આ છે રાજમહેલ, સંતરામપુરમાં આવેલું છે, સંત ગામમાં. તો એ એની જગ્યા એની બાજુમાંથી ચડ્યા છીએ અમે એ એકચ્યુઅલી. તો હવે પહોંચી ગયા છીએ અમે ઉપર. તો ઉપર જતાં મિત્રોને મળી ગયો પતંગ. ઉત્તરાયણના બીજા દિવસે હતા ગાઈસ, એટલે તો ફાઇનલી ગાઈસ, ઉપર જઈને અમે થોડા થાકી ગયા હતા ને, એટલે ઊભા રહી ગયા અને પરસેવો જોરદાર થઈ ગયો હતો બધાને અને શ્વાસ પણ ફૂલવા લાગેલો. તો પેલા પતંગ મળે તો થોડી વાર પાછો પતંગ ચકાવવા લાગી ગયા. જો આ મસ્તી ચાલે છે. પેલું કે મને હાલ ને મને.
તો ગાઈસ ફાઇનલી ઉપર તો પહોંચી ગયા. હવે અહીંયાથી તમને થોડું આજુબાજુ નજર કરીશું ને તો સંતરામપુર દેખાય છે. હવે આ દૂર નથી, સંતરામપુરથી દોઢ બે કિલોમીટરની દૂરી પર છે. તો આ જુઓ, આપણું આ સંતરામપુર જોવાય છે. તો ગાઈસ આ સંતરામપુર છે. હવે અહીંયાથી અમે આગળ ચાલવા લાગ્યા છીએ, બરાબર. તો ગાઈસ હજુ પણ આ ડુંગરની ટોચ ઉપર એક જોરદાર મંદિર છે અને ત્યાં કોણ બિરાજમાન છે તો એ બી તમે જોજો. અને ડુંગરની ટોચ પર બનાવેલું છે અને ડુંગરની હાઈટ પણ ખાસી એવી છે. તો ગાઈસ હવે અમે અહીંયાથી રસ્તો શોધવા માંડ્યા છીએ. હવે અમારે અહીંયાથી આગળ જવા માટે રસ્તો જાતે બનાવવો પડશે, કારણ કે ડુંગરની ટોચ ઉપર કોઈ રસ્તો કે કોઈ વાટ હોતી નથી. તો ગાઈઝ હવે ટ્રાય કરીશું અમે આગળ જવાનો, અને જેથી થોડા જંગલી જનાવરોને બચવાથી. તો બધાએ પોતપોતાની સેફ્ટી માટે લાકડી તો હાથમાં લઈ લીધી છે. ચાલવામાં અમુકને બી તકલીફ પડે, પથરા પરથી સ્લીપ થવાય એવી જગ્યાઓ છે. બધા બાઇક લઈને રાઈડ કરે છે. તો ગાઈઝ અમે બસ જંગલની સફર કરીએ છીએ ચાલતા. તો પહેલો પાર્ટ વન અમે હજુ અપલોડ જ નથી કર્યો, પાર્ટ ટુ કરી દીધું છે. પાર્ટ વનમાં બી ત્રણ જણમાં જે મજા આવી હતી ને એ મજા જોઈ અને આ બીજા મિત્રો એડ થયા છે. તો ગાઈઝ ફાઇનલી આ બધું ઉપરનું વ્યૂ છે. હવે આની સંતરામપુર છે, સંતરામપુરની બીજી સાઈડ આવેલું છે બાળીકોટા કરીને ગામ. તો બાળીકોટા કરીને ગામ છે, તો એ ત્યાંથી બી ઉપર ચડવું હોય તો અહીંયા આ ડુંગર પર આવી શકાય છે. તો ફાઇનલી ગાઈસ હવે અમે આગળનું જોઈએ છીએ કંઈથી જવું એમ, એની માટે અમે થોડી વાર રોકાઈએ છીએ. તો ગાઈસ જુઓ અહીંયા થોડું ફોટોશૂટ પણ કરી લીધું, કારણ કે ફરી આવાયું ના આવાયું એટલે ફોટો તો જરૂરી છે, એટલે પાડી લીધા છે. અને હવે અમે નીકળી ગયા આગળ. તો ગાઈસ હવે જો આ પથ્થરમાં થોડું બધાને સૂચના તો આલેલી છે, કારણ કે બધા પોતાની જવાબદારી પર આવેલા છે કે થોડું ચાલો. તો જો ગાઈસ આ લાઈન પડીએ પણ ઊભા રહી ગયા, કારણ કે આગળનો રસ્તો નહીં મળતો. અને પતંગની દોરીઓ ઉપર પણ ઘણી પડેલી છે, થોડું જોઈને ચાલીએ છીએ કારણ કે ફસાઈ જાય પગોમાં. અને ગાઈસ તમે જુઓ આ બધું છે ને, આ સંત ગામ છે, સંત દેખાય છે સામે, જો તળાવ પેલું દેખાય છે, બરાબર. તો જો આ પતંગ પાછો મળ્યો બીજો. તો ગાઈસ અમને અમારી સાઈડમાં અમને એકચ્યુઅલી ત્રણ પતંગ મળ્યા હતા, પણ ત્રણ પતંગ માટે ઝઘડા બી થતા હતા અંદર, મને આપો મને આપો એમ. જો ચાલુ છે. તો ગાઈસ જુઓ એ લોકો પતંગ ચગાવે, થોડી વાર રોકાવું પડે એમ છે, થાકી જવાય છે. શિયાળાનો ભલે ટાઈમ છે પણ ગરમી બી થઈ જાય પર આવા મોટા મોટા પથ્થરોની વચ્ચે ચાલવાનું.
તો ફાઇનલી ગાઈઝ, હવે અમે નીકળીએ તો છીએ આગળ જવા માટે. જો નિખિલભાઈ આગળ તો છે, વનરાજને નિખિલભાઈ આગળ ચાલે. એ અમને એમ કે હું રસ્તો બતાવું. અને સચિન જે પાળી હોય છે ડુંગરની ઉપર, એની ઉપર ચડ્યો છે. એની હાઈટ થોડી નાની છે એટલે ઉપરથી વધારે દેખવું એમ. આ જો કાંટામાં ફસાયા હાર્દિકભાઈ.
હું પડું તો દોસ્ત તમે નહીં પડતા.
તો બધા પોતપોતાને જેમ રસ્તો મળે એમ નીકળ્યા છે, પણ સેફ્ટી બી ગાઈઝ જરૂરી છે થોડી.
ચિત્તાનો ભાઈ ચિત્તો.
તો ફાઇનલી ચાલુ જ છે અમારી રાઈડ. હજુ આગળના જોડે નજારા તમે જેમ જેમ આગળ જશો ને એમ જોર જોરદાર જોવા મળશે. હવે એક બીજી વાત તમને કહી દઈએ ગાઈઝ, તો તમે કદાચ ઘણા બધા જાણતા હશે તો ઘણા નથી બી જાણતા. આ જે ડુંગર છે રાજમહેલનો, એ ડુંગર અને સામેવાળો ડુંગર, એની વચ્ચેની જે જગ્યા છે ને, તો ત્યાં તળાવ આવેલું છે. તો હવે એ તળાવ હાલમાં તળાવ નથી, પણ તળાવ આવેલું હતું. તો ગાઈઝ એ બે હજાર બારમાં ફૂટી ગયું હતું. તો હવે એ જ જગ્યાએ અમે ગયા નથી, પણ આ ડુંગરની નીચે જ હતું એક્ઝેક્ટ. ત્યાં તળાવ બનાવેલું હતું, તો એ રાણીનું તળાવ કરીને ઓળખાતું હતું. જેમ કે આ અહીંયા રાજાનું તળાવ એમ કહે છે, તો ત્યાં એક રાણીના તળાવ તરીકેનું આ આ જે જગ્યા દેખાય છે ને ગાઈસ, અહીંયા હતું.
વિડિઓ ચાલુ છે પણ તાર
તો વચ્ચે એક પાળ બનાવેલી હતી મસ્તની, અને સારું એવું મસ્ત હતું. તો એમાં જંગલમાં જંગલી, આ જોવો છો, જંગલી પ્રાણીઓ માટે સારું હતું, પણ બે હજાર બારમાં જ્યારે વરસાદ વધારે પડ્યો ત્યારે તૂટી ગયું છે. તો ત્યારબાદ હવે તળાવ નથી, પણ પાળ હજુ અડધી છે અને થોડું ઘણું પાણી ભરાય, પણ ચોમાસા પૂરતું જ હોય છે ગાઈસ. પછી એક બે મહિનામાં સુકાઈ જાય છે. તો ફાઇનલ ગાઈસ થાક લાગે છે, પાણી લાયા નથી, પણ આ શું છે, થોડા પડીકા લઈ લે. આ જો ફરી પતંગ મળી ગયો છે. બસ અમારા આ જ ધંધા છે, કારણ કે પતંગ લૂંટવાનું બચપનનું જે સપનું છે, બચપનમાં કરેલું એ તો જાય નહીં ને, એટલે જોવા કાંટા વાગે છે.
પગમાં ભરાઈ ગયું.
તો ફાઇનલી ગાઈસ છેક પહોંચવા તો કરીએ છીએ. હવે આપણે જે જગ્યાની વાત કરતા હતા, હું તમને જે બતાવવાનું છું ને, એક બિરાજમાન છે ડુંગર ઉપર, એક જોરદાર મંદિર છે. તો ત્યાં હવે પહોંચવામાં થોડી વાર લાગશે. અને જો આ જંગલમાં આવો ને તો આવી બધી જગ્યાઓ હોય છે. તમને જંગલમાં આવવા માટે એક તો પહેલાં બૂટ ખાસ પહેરવાના હોય છે અને હાથમાં નાની મોટી એવી એક લાકડી રાખવાની, તો જેથી કરીને તમારે રસ્તો હોય તો ના હોય તો કરી શકો રસ્તો એની માટે. જો આ હલવાયા અમે તો ગાઈસ જુઓ, અમે ચાલવાનું ચાલુ છે. વિજયની હાથમાં લાકડી રાખી છે.
નિકેશ.
મંદિર પેલા બે આગળ પહોંચી ગયા, પછી રસ્તો નહીં મળે તો ઊભા રહી ગયા કે કઈથી જવું કઈ બાજુ એમ, એટલે જ ઊભા છે. તો ગાઈસ, ફાઇનલી અમે હવે ડિસાઈડ તો કરીએ ને ક્યાંથી જવાનું.
જેલે વાટ નહીં મળી ઓણ પાસે હોય.
તો હવે અમે ધીરે ધીરે આગળ ચાલીએ છીએ.
જવાય ને, એ બી જવાય, પણ નિખિલ ને હાથી દે ને યાર, ચિત્તો ભાઈ.
ફાઇનલી ગાઈસ, હવે જો તો ગાઈસ ચાલીએ જ છીએ હજુ તો, કારણ કે થાક લાગી ગયો અને શ્વાસ ફૂલવા લાગ્યો છે, એટલે થોડું બોલાય બી એમ છે કે ચાલુ ફોન લઈને ચાલવાનું છે, વિડીયો બી જ લેવાનો છે ને ભેગું બોલવાનું પણ છે. ગાઈસ એ તો જો ગાઈસ, આ દેખાય છે જૂના તલાવ, અમારું ગામ. ઉપરથી કેટલું મસ્ત લાગે છે. અને જો આજુબાજુનું વ્યૂ જુઓ તમે, કેટલું સરસ મજાનું ફીલ છે. ફાઇનલી ગાઈસ, આવી જો ડુંગરમાં તમારે રાઈડ કરવી હોય તો શિયાળામાં જ કરી લેવી, કારણ કે ઉનાળાની જે પરિસ્થિતિમાં તો જવાય એવું છે નહીં, કારણ કે ગરમીનું તાપમાન પ્રમાણ વધારે હોય.
હાથી લેવો તેવું લાગે ને.
ગાઈસ, આ થોડો ઝાડવાનો જંગલ છે, એની વચ્ચે અમારે ચાલવાનું. તો આજુબાજુના તમને નજારા બતાવતા રહીએ છીએ. હજુ તો આ જોવાય છે
તકલીફ પડે, ઉપર આવી જાય બસ, તો નહીં.
અને આ ડુંગરની બિલકુલ ટોચ ઉપર ચાલીએ છીએ અમે હાલમાં ઉપરની સાઈડથી. તો એ ઉપરથી ચાલવાનો એટલો ફાયદો કે ડુંગરની બે બાજુની જગ્યા તમે જોઈ શકો છો ગાઈસ. એક તો પેલી સાઈડ સંતરામપુર બાજુનો ભાગ, એનાથી આ બાજુ એક આવી ગયું છે અમારું ગામ જૂના તલાવ. તો જૂના તલાવનું બી તમને સુંદર નજારો દેખાતો હશે, લીલું એકદમ લીલું છે આમ ઉપરથી. તો હવે ફાઇનલી અમે થોડી વારમાં તો પહોંચવાના જ છીએ. આજે ડુંગર પર બિરાજમાન છે એ મંદિર. હવે આ ડુંગર પર મંદિર બનાવ્યું છે, એટલું બધું જૂનું નહોતું. તો પહેલાં અહીંયા મૂર્તિ હતી, પણ ઉપરનું જે મંદિર બનાવ્યું હોય ને એ નહોતું, ખુલ્લું જ હતું આમ, અને કોટલા જેવું હતું ગાઈસ. તો અમે ત્યાં દર્શન કરવા તો આવતા જ હતા, પણ એ રીતનું હતું. તો ત્યાર પછી આથી લગભગ આઠથી દસ વર્ષ પહેલાં જ બનાવેલું છે આ મંદિર. થોડો વધારે એક્ઝેક્ટ મને ધ્યાન નથી ગાઈઝ. તો ત્યાર પછી પેલી બાજુથી બાડીકોટા, આ બાજુ જૂના તલાવ, તો આ બંને ગામોએ મળી તો આ મંદિરનું નિર્માણ કર્યું છે. કે જેમ કે આપણે બી છત જોઈએ તો ભગવાન બી છત વગર કઈ રીતના રહે એમ. તો પછી ત્યારબાદ ગાઈઝ ટ્રાય કર્યો બનાવવાનો, પણ હવે ઉપર થોડું અઘરું તો હતું, કારણ કે સામાન હવે ડુંગરની ઉપર પહોંચાડવો, કેટલું બધું મટીરિયલ જોઈએ, પાણી જોઈશે, લાઇટ જોઈએ એની માટે. પછી ગાઈઝ સામગ્રી બધી લઈ જવાની છે. હવે મંદિર બનાવવાનું એટલે શું નહીં જોઈતું હોય. તો પહેલાં પાણી ચડાવવાનો જ પ્રોબ્લેમ હતો, તો બાડીકોટા બાજુથી પાણી લાવ્યા હતા, તો બે પાર્ટ કરીને પહેલાં મોટરથી અડધે ચડાવ્યું હતું, પછી ત્યાં એક ખાડો ખોદીને ત્યાંથી બીજી મોટર લગાડી હતી. એ રીતના બનાવી. અને આ મંદિર આમ બન્યું હતું, જોરદાર બનાવ્યું છે. અને ખરેખર અહીંયા એક વખત તો તમારે આવવું જ જોઈએ, આવી જવાય. અને આ મંદિરે તમારે આવવું હોય ને તો શનિવારનો દિવસ નક્કી કરવાનો, કારણ કે આ મંદિરે આવવા ને તો શનિવારે આવવામાં મજા છે. એટલે ગાઈસ તમને હવે અંદાજો આવી ગયો હશે કે મંદિર એનું છે. તો ગાઈસ થોડું આરામ કરીએ છીએ, થોડું ચાલીએ છીએ. તો તો ફાઇનલી ગાઈસ તમને જેની વાત કરતા હતા અમે જે મંદિરની, તો ત્યાં અમે પહોંચવા આવ્યા છીએ. પણ હજુ એ થોડું ચાલવામાં તો અમને થોડી તકલીફ તો પડે જ છે, કેમ કે ઝાડવા બધા છે ને તો વાગ્યા કરે, કાંટાવાળા ઝાડ છે. તો હવે હું તમને બતાવીશ કે અમે કંઈ પહોંચી ગયા છીએ. ડુંગરની જે ટોચ ઉપર જે જગ્યા આવેલી છે ને, તો અહીંયા બી હવે આ રસ્તો તો શોધવાનો છે. તો હવે આ તો જો ગાઈસ ફાઇનલી જે મંદિરની વાત કરતા હતા તો આ મંદિર છે ઉપર. તો હવે આ મંદિરની તો હવે આ મંદિરની વાત કરીએ તો આ મંદિર ડુંગરની બિલકુલ ટોચ પર આવેલું છે અને આ મંદિર છે બજરંગબલી હનુમાન દાદાનું મંદિર છે, સંકટ મોચન. તો અહીંયા એક વખત જરૂર આવજો. અને અમે જો જો ફાઇનલી ગાઈસ ભૂખ લાગી તો બધા બેસી ગયા હતા, પછી પડીકા જ લાવ્યા હતા, બીજું કંઈ લાવ્યા નથી. તો ત્યાંથી અમે દર્શન કરીને આગળ નીકળી ગયા છીએ. હવે અહીંયાથી અમને એક આગળ છે ને લગભગ એક દોઢ કિલોમીટરની દૂર સીધું જ એક ધજા જેવું દેખાતું વ્હાઈટ કલરનું. તો ફાઇનલી ગાઈઝ અમે ગાઈઝ અમે એવું વિચારીએ હવે આટલે આવી ગયા છીએ ને તો હવે એ બી જોઈ લઈએ કે ત્યાં આગળ શું છે, કારણ કે એકચ્યુઅલી અહીંયા તો દર્શન કરવા અમે સીધા એક પણ ગાઈઝ ત્યાં જોયા નહોતા, તો અહીંયાથી એક દોઢ કિલોમીટર આગળનું છે. તો મિત્રો કે હવે આટલે આવ્યા છીએ તો આગળ પણ જતા રહીએ, કારણ કે હવે પાણી હતું નહીં એટલે બધા થાકવા તો માંડ્યા હતા. તો આ બોર બી ઉપર જોવા મળ્યું, પણ આખી બોરડી પર એક જ બોર હતું, એટલે ફાઇનલી કોઈને રાગ નહીં આવ્યો. તો પછી એ આગળ અમે ચાલવા જ માંડ્યા હતા. આગળ જતાં હવે ડુંગરને બિલકુલ ટોચ ઉપર, તો અહીંયાથી ડુંગર ઉપર ચડવું બહુ અઘરું હતું, પણ ત્યાં આગળ અમને જોવા મળી હતી ગાયને ભેંસો. તો એ ગાય હતી ને બે ભેંસો. તો ગાય હવે અમે એ વિચારતા કે આ ભૂલથી આવી ગઈ છે, કોઈની રહી ગઈ છે કે કોઈ કોઈ હતું તો નહીં આજુબાજુમાં. તો ગાઈઝ કોઈ લઈને તો આવ્યું નહોતું. તો હવે અમે એ વિચારતા કે હાડું રહી ગઈ છે કોઈની, કોઈની આવી ગઈ છે. તો ફાઇનલી હવે અમે જાણ્યા વગર કોઈ બી બાજુ એને ઉતારી નહોતા શકતા કે આ બાજુની છે પેલી બાજુ, એટલે ત્યાં જ રહેવા દીધી. પણ કોઈ હોતું આવશે તો અમે પૂછ કહીશું કે ભાઈ ડુંગરની ઉપર અમે જોઈ હતી, જેની બી હોય એ. તો હવે આગળ અમે જે ધજાની વાત કરી તો ત્યાં આગળ તો એની તરફ અમે આગળ વધ્યા છીએ. તો ફાઇનલી હવે ત્યાં જવા બી થોડું અઘરું તો પડતું હતું. જેમ જેમ જઈએ એમ રસ્તો વધતા વધતા જઈએ છીએ. અને ગાઈઝ ફરીના તો આ જો આ અહીંયા નદીનો નજારો છે, એ કણજરા કરીને ગામ આવી ગયું છે. અમે આગળ બારીકુડાથી આગળ કણજરા આવે છે, તો અમે થોડા વધારે આગળ આવી ગયા એટલે અહીંયાથી કણજરા. તો કણજરાની જે નદીનું છે ને એ તમને અમે વ્યૂ બતાવ્યું છે નજારો. ગાઈસ આગળ ચાલવાનું જ છે અમારે હજુ તો, કારણ કે થોડું ઉતાવળ બી રાખવી પડે એમ છે, કારણ કે હવે સૂર્યાસ્ત થવાનો ટાઈમ થઈ ગયો છે. તો અંધારું પડી જાય તો જંગલમાં અંધારું થઈ જાય ને થોડું ડરનો બી માહોલ હોય છે જંગલમાં. એટલે અમારે તો એકચ્યુઅલી જતું જલ્દી જવાનું જ હતું, તો થોડી ઉતાવળ બી રાખવી પડે એવી છે, કારણ કે સાડા પાંચ થઈ ગયા. તો ડુંગરની ઉપર છીએ ને તો મિત્રો એની માટે હજુ અંજવાળું લાગે છે. બાકી જો અમારું જે ગામ નીચે તળેરી પર છે ને તો ત્યાં તો સૂરજ દેખાતો નહીં હોય હમણાં, કારણ કે ત્યાં અમારો થઈ ગયું છે અંધારા જેવું, થોડું પરછાયું આવે છે ને આગલા ડુંગરનું એમ. તો જોવા ગઈ મસ્ત મસ્ત નજારા. અહીંયા પણ એક નાનકડું તળાવ તો છે જ. તો
તમે હે ને શાંતિથી આવો, અમે આગળ હેડીએ, પછી બૂમો નહીં પાડતા.
ફાઇનલી ગાઈસ હવે બધા થાકી ગયા છે, તો કોઈ ધીરે ચાલે, કોઈ ઉતાવળ. તો અમે હવે આગળ તો નીકળી ગયા. હવે ટૂંક જ સમયમાં અમે પેલી જે જગ્યાની તમને વાત કરી હતી તો ત્યાં ત્યાં પહોંચવા કરીએ છીએ. તો અહીંયાનું બી તમે સીન જોઈ લેજો શું છે, હવે અમને બી ખુદ ખબર નથી, પણ એક ધજા જેવું દેખાય છે વ્હાઈટ કલરનું.
તો ફાઇનલી ગાઈઝ હવે જલ્દી પહોંચવા તો કરીએ. હવે ધજા હે શું એ ત્યાં જઈએ તો ખબર પડે ને. તમે બી જોઈ લેજો કે એકચ્યુઅલી મંદિર છે કે એના માટે બાંધેલું છે એ અમને પણ ખબર ખુદ નથી. એટલે એ બી આજે જોઈ લઈએ. અહીંયા આવેલા છીએ તો એક દોઢ કિલોમીટર પણ થોડું જલ્દી જલ્દી જવાનું રહેશે. હવે અહીંયા જુઓ પતંગબાજ ચાલુ થઈ ગયા છે. તો ગાઈઝ ઉત્તરાયણ ગઈ હતી ને એટલે શું હતું, પતંગો ઉપર ઘણી પડેલી હતી. તો આ જો આ પતંગ ચગાવવા લાગ્યા, થોડી વાર ઊભા રહ્યા, આ લોકો કે અમે પતંગ ચગાવી લઈએ. તો નાના છોકરાને જેમ લાકડીએ બાંધીને ચડાવે છે. જો આ છે બે પતંગ, હાર્દિક અને વિજયનું. તો થોડી વાર ચગાવી લઈએ તો પછી અમે ગાઈઝ નીકળીએ અહીંયાથી.
તો હું બોલી નાખી ટેન્શનથી.
તો અહીંયાથી હવે તો ભાઈ જે સામે જગ્યા દેખાય છે ત્યાં આગળ છે, અહીંયાથી તો અમે નીકળીએ છીએ. તો થોડી વારમાં તો ગાઈઝ હવે અમે ત્યાં શું છે એ તમને બતાવી દઈએ, એટલે જેથી કરીને તમારે બી ક્યારેક આવવું હોય તો જોયેલું હોય તો ઇન્ટરેસ્ટ થોડો રહેશે કે શું છે, અને નહીં આવવા જવું હોય તો ના બી અવાય. તો ગાઈઝ આ સચિન તો છે, આ બસ આ સામે તમને જે દેખાય છે ને, તો અહીંયા થોડી જગ્યા તો ખુલ્લી હતી અને પણ શું છે આવું છેક ડુંગરની ઉપરની છે, તો આગળ અમને થોડો ખુલ્લો એરિયા પણ મળ્યો છે ગાઈસ. પણ હવે અહીંયાથી પેલી જે તો જે ધજા મારી છે ત્યાં પહોંચવા તો કરીએ છીએ ગાઈસ. પછી ફાઇનલી તમને બતાડી તો દઈએ શું છે. તો આ જો ટીમરાના ઝાડ છે તો એની વચ્ચે થઈને જવાય છે. તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી જ ગયા છીએ એમ સમજો ને, પણ આ થોડું ત્યાં જવા માટે જગ્યા શોધવી પડે છે. અહીંયા થોડા પાછા ઝાડિયા વધારે, કારણ કે અમે હાફ બાઈને ટી શર્ટ પહેરેલી ને તો હાથ પર થોડું છોલાઈ તો ગયા અહીંયા. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ત્યાં. તો બતાવીએ અને જુઓ તમે શું છે. તો ભાઈ એ જગ્યા આ છે. અહીંયા દૂરથી તો લાગતું નહોતું, દૂરથી તો હવે જે દેખાતું એવું હતું નહીં. તો એકચ્યુઅલી ગાઈસ છે અહીંયા જે ટીમરાનું ઝાડ છે, તો આ ટીમરાની ઝાડ પર આપણો એક રાષ્ટ્રધ્વજ તિરંગો બાંધેલો છે, પણ દૂરથી એકદમ વ્હાઈટ દેખાતો. તો ફાઇનલી ગાઈસ અહીંયા એવું કંઈ ખાસ છે નથી, તો જેથી કરીને ખોટો અહીંયા આવવાનો. હા, જંગલની તમે રાઈડ કરો, જંગલમાં તમે ફરવા આવો તો આવી શકો છો, વ્યૂ મસ્ત જોરદાર છે. પણ અહીંયા ખાલી આવવાનો કોઈ મતલબ છે નથી. તો ફાઇનલી ગાઈઝ આ ખાલી એવી રીતના જ કોઈ લગાવેલો છે, તો જેથી ડુંગર ઉપર સારો દેખાય એના માટે. તો આ પતંગ તો હજુ મળે. તો ગાઈઝ હવે અહીંયાથી અમે વિચારીએ છીએ, કારણ કે થવા આવ્યો છે સાડા પાંચથી છ વાગવાનો ટાઈમ, તો શું કરવું? તો મિત્રોને બધા એક પૂછી લઈએ. તો આગળ જવા માટે તો તૈયાર છે, પણ ગાઈઝ અંધારું પડી જાય ને તો એની માટે અમારી જોડે ટોર્ચ કે એવું કોઈ છે નથી. તો અમે લોકો ફાઇનલી થોડું આગળ જઈને પછી નક્કી કરીએ શું કરીએ. હવે ઉતરી જઈએ.
કે આગળ જવું કે નહીં જવું એમ. તો ચાલવા તો માંડ્યા છીએ ફાઇનલી. તો જો અમને નીચે ઉતરવા માટેનો એક રસ્તો મળી જાય છે. તો અમે તો ગાઈઝ બધા મિત્રો નક્કી કરે છે કે હવે આપણે ઉતરી જવું જોઈએ, સમય થોડો વધારે થઈ ગયો છે અને પાણી બી અમારી જોડે હતું નહીં ને ત્રણ સાડા ત્રણ કલાક જેવો અમારો ટાઈમ જંગલમાં થઈ ગયો હતો. તો આ રાઈડમાં આ જંગલ સફારી અને જંગલમાં જે બી તમને જોયું છે, જવું હોય તો થોડું આજે ઉતરવાનો જે રસ્તો છે ને ગાઈઝ, બધા શાંતિથી જ ઉતરે છે, કારણ કે સીધો નીચે ડુંગરમાં કંઈ રોડ ના હોય, એટલે ઉતરવા માટે બધા શાંતિથી ઉતરવાનું છે. અને ફાઇનલી ગાઈઝ અમે હવે ઉતરી જઈએ છીએ. તો જોરદાર મજા આવી ગઈ છે અમને. ગાઈઝ તમે બી પણ ક્યારેક આવો તો આ રીતના જંગલમાં ફરવાનું, પણ થોડું સેફ્ટી, સાવચેતી અને જંગલી જાનવર પ્રાણીઓથી થોડું ચેતીને રહેવું જોઈએ. અને આવા જ અમારા ઘણા બધા વિડીયો આવશે અને પાર્ટ વન હવે અપલોડ થશે અને આ પાર્ટ ટુ જોયો છે. પાર્ટ વનના ત્રણથી પણ એ આનાથી થોડું મોટું અને વધારે ઝાડવાવાળું જંગલ હતું. તો ફાઇનલી તો ફાઇનલી ગાઈઝ અમારી આ રાઈડ સેફ રીતે અને બહુ મસ્ત રીતે પતી ગઈ છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ બી કરી દેજો, ફોલો પણ કરી દેજો, શેર પણ કરી દેજો આવા વિડીયો જોવા માટે. તો ગાઈઝ અમે બધા સહી સલામત અને સારી રીતના આવી ગયા છીએ અને ડુંગર ઉપર જોરદાર મજા આવી ગઈ. અને તમે પણ આવો અને આવી એ શેર કરો, મજા આવશે. અને ઉપર હનુમાનજી બી બિરાજમાન છે, તો શનિવારે આવો, દર્શન બી કરો. આ જગ્યા બહુ સરસ છે. તો ફાઇનલી ગાઈઝ અમે નીચે પહોંચી ગયા છીએ અને બધાનો તમને એક વિડીયો જોઈ લો. અમે સારી અને સેફ રીતે આવી ગયા છે તમારા બધાની દયાને. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો. તો ગાઈઝ આવા જ વિડીયો જોવા માટે તો મળીશું એક નવા વિડીયો અને નવા વ્લોગમાં. આવી રીતના જ અમારા ઘણી પ્રકારના વ્લોગ આવે છે, ફેમિલી વ્લોગ આવશે, રેસીપી, આવા જંગલ રાઈડના આવશે, ટ્રાવેલિંગ, આ બધા વિડીયો જોવા માટે અમારે અમારી ચેનલમાં આવી જવાનું. તો ફાઇનલી ગાઈસ તો બાય અને આભાર તમારો. મળીએ એક નવા વિડીયોમાં. ચલો, અને આ અમારી ટુકડી છે. બાય.